મિત્રો, શું તમે રોજ હનુમાન ચાલીસાનું પાઠ કરો છો? શું તમે જાણો છો કે હનુમાન ચાલીસાનું પાઠ ભક્તોને એવા ચમત્કારિક લાભ આપી શકે છે જે કલ્પના બહાર હોય છે? પરંતુ શું તમે એ પણ જાણો છો કે આ પાઠ કરતી વખતે થતી કેટલીક નાનકડી ભૂલો તમારું બધું પુણ્ય બગાડી શકે છે? હા મિત્રો, હનુમાન ચાલીસાનો પાઠ કરવો એ માત્ર ધાર્મિક કૃત્ય નથી, એ એક શક્તિપ્રદ આધ્યાત્મિક યાત્રા છે. ખાસ કરીને શનિવાર કે મંગળવારના દિવસે જ્યારે આપણે શ્રી હનુમાનજીને પ્રસન્ન કરવા માટે પાઠ કરીએ છીએ, ત્યારે એ શુભ ફળ મળે છે જે જીવનની મુશ્કેલીઓને દૂર કરી શકે છે. પરંતુ જો આ યાત્રામાં કેટલીક ભૂલો થઈ જાય તો તેનો નકારાત્મક અસરો પણ પડી શકે છે. મિત્રો, અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ખાસ પંદર એવી ભૂલો વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે હનુમાન ચાલીસા પાઠ કરતી વખતે ટાળવી અત્યંત જરૂરી છે. આ ભૂલો જો ભૂલથી પણ થઈ જાય તો જીવનમાં કલ્યાણની જગ્યાએ કલંક આવી શકે છે. તો શરૂ કરીએ આજેનો આ મહત્વપૂર્ણ આધ્યાત્મિક માર્ગદર્શન. પણ તેના પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે બજરંગબલીની કૃપા તમારા જીવનમાં હંમેશા વહેતી રહે, તો એક લાઇક જરૂરથી કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખો જય બજરંગબલી. એક, પાઠ વચ્ચેની ચોપાઈથી શરૂ ન કરવી, શ્રદ્ધાનો અપરાધ બનતો આલસ. મિત્રો, આજે આપણે જેમ જીવનમાં કોઈ પણ કાર્યનો આરંભ સિદ્ધિ અને શ્રદ્ધાથી કરીએ છીએ, એ જ રીતે હનુમાન ચાલીસાનું પાઠ પણ એક પૂર્ણ શાસ્ત્રોક્ત પ્રક્રિયા છે. ઘણા લોકો શરૂઆતમાં ઊંડી સમજણ વિના જ્યાંથી મન થાય ત્યાંથી ચોપાઈ પઠન શરૂ કરે છે. માને કે સમય ઓછો હોય, પણ ભગવાનના નામમાં ક્યારે તણાવ કે વઘટાવ રાખવો નહીં. આ ધાર્મિક દ્રષ્ટિએ અશુભ માનવામાં આવે છે, કારણ કે હનુમાન ચાલીસાની દરેક ચોપાઈ એક ચોક્કસ ક્રમમાં લગાવવામાં આવી છે અને એમાં તત્વજ્ઞાન છુપાયેલું છે. વચ્ચેથી શરૂ કરવાથી એ ક્રમ તૂટી જાય છે અને તેમાંથી થનારી શક્તિમાં વિઘ્ન પડે છે. દરેક પંક્તિનું પોતાનું શક્તિક્ષેત્ર હોય છે. તમારું ભક્તિપૂર્વક સંકલ્પ છે કે ભગવાન પ્રસન્ન થાય, તો પછી શા માટે અધૂરો માર્ગ પસંદ કરો? દરેક વખત જ્યારે તમે શ્રદ્ધા અને નિયમથી પાઠ શરૂ કરો છો ત્યારે એ માત્ર શાબ્દિક જાપ નથી, એ તો આત્માનું પ્રબોધન છે.
તો ભૂલથી પણ અર્ધિત ભક્તિ ન કરો. સંપૂર્ણ હૃદયથી શરૂઆતથી અંત સુધીનો પાઠ કરો અને હનુમાનજીને તૃપ્ત કરો. બે. અશુદ્ધ તન અને મનથી પાઠ ન કરવો. પવિત્રતાના વગર પાઠ પુણ્ય નથી આપતો. ભગવાન હનુમાન શ્રી રામચંદ્રજીના પરમ ભક્ત છે અને તેઓ શૌર્ય, ભક્તિ અને પવિત્રતાના જીવંત પ્રતીક છે. તેમનું સ્મરણ માત્ર શાબ્દિક ન હોય, તેમનો પાઠ એક આત્મિક ઉપાસના છે, જેના માટે તન અને મન બંને પવિત્ર હોવા જોઈએ. સવારના સમયે સ્નાન કરીને તાજગી સાથે હનુમાનજીની મૂર્તિ આગળ દીવો પ્રગટાવીને જ્યારે તમે શાંતિપૂર્વક બેઠા રહો અને હૃદયથી ભક્તિ સાથે શ્રી ગુરુ ચરણ સરોજ રજનો પાઠ શરૂ કરો, ત્યારે એ શબ્દો માત્ર હોઠો પર નહીં રહેતા, તે અંદરના અંધકારને દૂર કરીને પ્રકાશ ફેલાવે છે. જ્યાં મન ચંચળ હોય ત્યાં ભક્તિ સ્થિર નહીં રહે. શાસ્ત્રો કહે છે કે અશુદ્ધ મનથી કરવામાં આવેલ ઉપાસનાને દેવતા ગ્રહણ નથી કરતા. એટલે હનુમાન ચાલીસા પઠન પહેલા કોઈ પણ મનદુખાવનારી વાત, તણાવ કે ક્રોધ છોડીને શ્રી હનુમાનની ભક્તિમાં લીન થવાનું વધુ શ્રેયસ્કર છે. એટલા માટે શુદ્ધ તન્મન ભક્તિ સાથે કરેલું પઠન જ સાચી સાધના છે. ત્રણ. તામસિક ભોજન અને નશીલા પદાર્થોથી દૂર રહેવું. બ્રહ્મચારી હનુમાનજીના ક્રોધને આમંત્રણ ન આપો. હનુમાનજી એક દૈવી બ્રહ્મચારી છે. એમનું જીવન વ્રત, વિહંગમ જ્ઞાન અને સંયમથી ભરેલું છે. જેમણે ક્યારે મોહમાયાના વિષયોમાં આપું નહીં કર્યું, એવા મહાવીરના સ્મરણ માટે આપણે પણ કંઈક ત્યાગ કરવા તૈયાર હોવું જોઈએ. જ્યારે તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો ત્યારે તમારું શરીર માત્ર શારીરિક રીતે નહીં પણ ભોજનથી પણ શુદ્ધ હોવું જોઈએ. આ સમય દરમિયાન મસાલેદાર, માંસાહારી ભોજન કે દારૂ જેવી નશીલી વસ્તુઓના સેવનથી દૂર રહો. આવી વસ્તુઓ મનને ચંચળ કરે છે અને ભક્તિમાં વિઘ્ન ઊભું કરે છે, એ શક્તિને ઓછા કરે છે. હનુમાનજી જેવા બ્રહ્મચારી અને તપસ્વી દેવતાની ઉપાસના માટે શરીર તથા ચિત્ત બંને નિયંત્રિત હોવા જરૂરી છે. જો તમે આ નિયમોને નમ્રતાથી અનુસરો તો તમે શ્રી હનુમાનજીના આશીર્વાદના સાચા પાત્ર બની શકો છો. જો તમે પણ ઈચ્છો છો કે બજરંગબલીની કૃપા તમારા જીવનમાં હંમેશા વહેતી રહે, તો એક લાઇક જરૂરથી કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખો જય બજરંગબલી. ચાર. વિવાદ, અપમાન અને ક્રોધથી દૂર રહો. શાંતિથી ભક્તિ ઉગે છે.
ભક્તિ એ માત્ર મંત્રોનો ગાન નથી. ભક્તિ એ જીવનની એક રીત છે. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો પણ સાથે કોઈ સાથે બકબક, અપશબ્દો, નિર્દોષ લોકોને દુઃખ આપવું કે દંભ કરવો, તો એ ભક્તિ નહીં, એક ખાલી રટણ બની જાય છે. હનુમાનજી એ કરુણાનું મૂર્તિ છે. તેઓ એનો આશીર્વાદ તેમને આપે છે જેમનું હૃદય પણ એમની જેમ નમ્ર હોય. તાપથી ભરેલા દિલમાંથી ઉઠેલો પાઠ ભગવાન સુધી પહોંચતો નથી. તમે કોઈને ઠેસ પહોંચાડો, ક્રોધથી ભરાયેલા રહો અને પછી ભગવાન સમક્ષ શાંતિ માગો, એ પણ શક્ય નથી. હનુમાનજીની કૃપા તેમના ઉપર થાય છે જે ગરીબોની મદદ કરે, નિર્દોષને દુઃખ ન આપે અને દિલથી ભક્તિ કરે. તો મિત્રો, આપણું વર્તન ભક્તિભાવ સાથે એવું હોવું જોઈએ કે ભગવાન હનુમાન કહે એ ભક્ત સાચો છે, જે ભજન કરતા કરતા પરમાત્માની દયાળુતા પણ પોતાના વર્તનમાં ઉતારે હે. નંબર પાંચ, જીવનસાથી સિવાય બીજું સંબંધ ન બાંધવો, નીતિનું સૌથી મોટું પાથ્ય. ભગવાન હનુમાન ચિરંજીવી છે. તેમની ભક્તિમાં પવિત્રતા અને વિશ્વાસ સૌથી અગત્યના છે. જો તમે વિવાહિત છો અને રોજ હનુમાન ચાલીસાનો પાઠ કરો છો, તો તમારું જીવનસાથી સાથેનું સંબંધ પવિત્ર રહેવું ખૂબ જ જરૂરી છે. પરસ્ત્રી અથવા પરપુરુષ સાથે કોઈ પણ પ્રકારના શારીરિક કે ભાવનાત્મક સંબંધના વિચારો પણ જો મનમાં ઊભા થાય તો સમજવું કે ભક્તિમાં ભંગ સમાન છે. આવું કરવાથી હનુમાનજીનો આશીર્વાદ દૂર થઈ શકે છે. સંસાર ધર્મે તાણાવાણા હોઈ શકે, પરંતુ નૈતિકતા અને સંયમ રાખવો એ જ સાચી ભક્તિ છે. આવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ પોતાના જીવનસાથી સિવાય બીજું કોઈ સંબંધ રાખે છે, તે ભલે હનુમાન ચાલીસાનો પાઠ કરે, પણ ફળ એને નથી મળતું, કારણ કે તેની ભક્તિના મૂળભૂત ધોરણો ભંગ થઈ જાય છે. અને જો વ્યક્તિ અવિવાહિત હોય તો પણ પોતાના મન, ઇન્દ્રિયો અને આચરણ પર નિયંત્રણ રાખવું અનિવાર્ય છે. ભગવાન હનુમાન છે બ્રહ્મચારી અને તેમનો આદર્શ જ આપણને સંયમ શીખવે છે. નંબર છ, ગરીબો અને નિર્દોષ જીવજંતુઓ પર અણસાર ન કરવો. ભક્તિના મૂળમાં દયા હોવી જોઈએ. હનુમાનજી કરુણાસાગર છે. જે ભક્ત હનુમાન ચાલીસાનો પાઠ કરે છે તેની અંદર દયા, કરુણા અને સહાનુભૂતિ જેવી ભાવનાઓ હોવી જ જોઈએ. ઘરમાં સમૃદ્ધિ માટે પાઠ કરવો ખરેખર ઉત્તમ કાર્ય છે, પરંતુ જો આપનું વર્તન અન્ય પ્રાણીઓ સાથે ક્રૂર છે, ગરીબો પર ત્રાસ આપનારી છે, તો એ બધું ભક્તિના નિયમોના વિરોધમાં છે. ભગવાન હનુમાનનું એક રૂપ છે સેવક હનુમાન, જેમણે રામભક્તિ સાથે સમગ્ર જીવોના કલ્યાણની ભાવના રાખી.
જો તમે એ ભગવાનનું સ્મરણ કરો અને એ સાથે કોઈ ગરીબ વ્યક્તિને અપમાનિત કરો, પ્રાણીઓ પર અત્યાચાર કરો, તો તમારા ઘરમાં શાંતિ નહીં રહે. દિવ્ય શક્તિઓ ક્યારે એ ઘરમાં વાસ ન કરે જ્યાં દયા માટે સ્થાન નથી. દરેક જીવમાં રામ છે, આ વાક્ય જ પોતે ખૂબ ઊંડું છે. તેથી ભક્તિમાં માત્ર પાઠ નહીં, વર્તન પણ શુદ્ધ હોવું જોઈએ. જો તમે પણ ઈચ્છો છો કે બજરંગબલીની કૃપા તમારા જીવનમાં હંમેશા વહેતી રહે, તો એક લાઇક જરૂરથી કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખો જય બજરંગબલી. નંબર સાત, ખોટું બોલવું અને અપરાધ કરવો ભક્તિમાંથી શ્રદ્ધા વિસર્જિત કરે છે. ભગવાન હનુમાનનું જીવંત સ્વરૂપ છે સત્ય, શિસ્ત અને નૈતિકતા. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો અને તેમ છતાં ખોટું બોલો છો, કપટ કરો છો, ચોરી કરો છો કે બીજાને નુકસાન પહોંચાડો છો, તો એ ભક્તિ માત્ર દેખાવ છે. જ્યારે આપણું મન અને વાણી અસત્યમાં ડૂબી જાય છે, ત્યારે ભક્તિનો આધાર જ તૂટી જાય છે. તમે જેટલો મોટો પાઠ કરો, પણ જો તમારું વર્તન ભ્રષ્ટ છે, તો ભગવાન તમારી સાથે નહીં રહે. હનુમાનજી એવા દેવતા છે કે જેમને ભક્તની ભક્તિ નહીં, પરંતુ ભક્તના વલણમાં રહેલી શુદ્ધિ જોઈતી હોય છે. તેથી સાચો ભક્ત બનવું છે તો ભગવાનની સામે નહીં, પણ પોતાના મન સામે સાચા રહો. ખોટું બોલવું, બીજાને ફસાવવું કે આપઘાતી વિચારો રાખવું, આ બધું પૂજાનું ફળ નષ્ટ કરે છે. નંબર આઠ, ઉતાવળમાં પાઠ ન કરો. પાઠ એ સાધના છે, ફોર્મેલિટી નહીં. ઘણી વખત આપણે ભક્તિને પણ દૈનિક કાર્યો જેવી રીતે ઉચકાઈ જઈએ છીએ, ચાલો પાઠ પતાવી લઈએ. પણ હનુમાન ચાલીસા માત્ર પંક્તિઓનું સંયોજન નથી. એ છે તત્વચિંતન. દરેક ચોપાઈમાં અધ્યાત્મ, શક્તિ અને રામભક્તિ છુપાયેલી છે. જો તમે ઉતાવળમાં શ્લોક ઉચ્ચારશો તો ન તો ભાવ આવશે, ન તો સંતુલન. પરિણામે એ પઠન માત્ર નોખી ફરજ બની જશે. સાચો પાઠ ત્યારે જ અસરકારક બને છે જ્યારે એમાં મન, વાણી અને ચેતન ત્રણે જોડાય. સમય ઓછો હોય તો પણ ત્રણ વાર સાચા મનથી પાઠ કરો, એ દસ વાર ઉતાવળથી કરતા શ્રેષ્ઠ છે. ભગવાન હનુમાન ધીરજ અને વચનના દેવતા છે. તેમનાથી ભેટ જોઈએ તો પહેલી શરત છે શાંતિથી તેમની આગળ બેસવું. નંબર નવ, શ્રીરામનું સ્મરણ કર્યા વિના હનુમાન ચાલીસાનો પાઠ ન કરો. હનુમાનજીનું સમગ્ર જીવન એક જ વાક્ય પર ટકેલું છે, રામ કાજ કરી બિન મુહી કાહી. તેમના માટે રામ નામ હંમેશા પ્રથમ છે.
તેથી જ્યારે પણ તમે હનુમાન ચાલીસાનો પાઠ શરૂ કરો, પહેલા શ્રીરામનું સ્મરણ કરવું આવશ્યક છે. જય શ્રી રામ કહેતા જ હનુમાનજીની કૃપા પ્રગટ થાય છે. જેમ કોઈ પણ પાઠ પહેલા ઔપચારિક પૂજા થાય છે, તેમ હનુમાન ચાલીસાના આરંભમાં રામનામે પરમ મહત્વ ધરાવે છે. એ માત્ર શિષ્ટાચાર નહીં, એ તો શક્તિનું દાર ઉઘાડે છે. જેમ ચાવી વગર તાળું ન ખુલે, તેમ રામનામ વિના હનુમાનજી સુધી પહોંચવું મુશ્કેલ છે. નંબર દસ, શરીર અને મન શુદ્ધ રાખો. ભક્તિમાં બાહ્ય અને આંતરિક શુદ્ધિ બંને જરૂરી છે. હનુમાન ચાલીસાના પાઠ વખતે માત્ર બાહ્ય સાફસફાઈ નહીં, મનની પવિત્રતા પણ જાળવવી જોઈએ. પાઠ કરતા પહેલા સ્નાન કરો, શુભ વસ્ત્ર ધારણ કરો, ઘરમાં પૂજા સ્થળે શ્રી હનુમાન અને શ્રીરામજીની છબી સામે જળથી ભરેલું તાંબાનું પાત્ર મૂકો, તે પછી ધીરજથી સુમેળે પાઠ કરો, ઓછામાં ઓછા ત્રણ વાર અને શક્ય હોય તો અગિયાર, એકવીસ કે એકસો આઠ વાર. જે ઘરમાં હનુમાન ચાલીસા પવિત્રતા અને શ્રદ્ધા સાથે થાય છે, ત્યાં દૈવી શક્તિઓની સતત ઉપસ્થિતિ રહે છે. પૂજાનું સાચું ફળ ત્યારે જ મળે છે જ્યારે ભક્ત સ્વયં પોતાને અંતરથી શુદ્ધ રાખે છે. નંબર અગિયાર, અયોગ્ય વિચારો ટાળો. મનની સ્થિતિ પણ ભક્તિ પર અસર કરે છે. હનુમાન ચાલીસાના પાઠ સમયે તમારું મન ભટકે નહીં એનું વિશેષ ધ્યાન રાખો. જો મનમાં કુપવિચાર, ઈર્ષા, દુર્ભાવના કે લાલચ હશે તો એ અવરોધરૂપ બનશે. ધ્યાન રાખો કે ભગવાન આપણી બોલીતી વાણી કરતાં પણ મનના ભાવને પ્રથમ માને છે. દરરોજ માટે એક નિશ્ચિત સમયે શાંતિપૂર્વક બેસીને પાઠ કરો, એ તપ સમાન છે. યાત્રા વખતે અથવા સૂતા પહેલા પણ હનુમાન ચાલીસા વાંચી શકાય છે, પણ સ્ફૂર્તિ અને પવિત્રતાનું ધ્યાન રાખો. મન પણ શુદ્ધ, ભારવિહીન અને સકારાત્મક રાખવો એ જ સાચો સાધનાનો માર્ગ છે. જો તમે પણ ઈચ્છો છો કે બજરંગબલીની કૃપા તમારા જીવનમાં હંમેશા વહેતી રહે, તો એક લાઇક જરૂરથી કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખો જય બજરંગબલી. નંબર બાર, મંગળવાર અને શનિવારે દર્શન. વિશિષ્ટ દિવસો, વિશિષ્ટ કૃપા. મંગળવાર અને શનિવાર હનુમાનજીના વિશેષ દિવસો માનવામાં આવે છે. આ દિવસે હનુમાનજી મંદિર જવું અને તેમનું દર્શન કરવું શુભ ફળદાયી રહે છે. જો શક્ય હોય તો ઘીનો દીવો પ્રગટાવીને મંદિરમાં જ બેસી હનુમાન ચાલીસાનો પાઠ કરો. એવા સમયે કરવામાં આવેલ પઠનનું ફળ અનેક ગણું વધે છે. હનુમાનજી એવા દેવ છે કે જ્યાં તેમનું નામ લેવામાં આવે છે ત્યાંથી નકારાત્મક શક્તિઓ ભાગી જાય છે. મંગળવાર અને શનિવાર આ બંને દિવસો તમારા જીવનમાંથી કષ્ટો દૂર કરીને રાહત, શક્તિ અને આત્મવિશ્વાસ આપનારા બને છે.
નંબર તેર, ખોટી સંગતથી દૂર રહો, નહીં તો ભક્તિ પણ વ્યર્થ થઈ જાય. મિત્રો, ભક્તિ તો ફળ આપે છે જ્યારે જીવનમાં સારું વર્તન, સાચો માર્ગ અને સાચી સંગત હોય. તમે જો હનુમાન ચાલીસાનો પાઠ કરો છો, પણ તમારું વલણ ખોટા લોકો તરફ હોય, તેમના પાપી કાર્યોમાં જોડાવાની ટેવ હોય, તો એ ભક્તિનું કોઈ મહત્વ નથી રહેતું. ખોટા વિચારો, ખોટી વાતો અને ખોટા કાર્યવાળી સંગત એ એવા ઝેર સમાન છે જે ધીમે ધીમે તમારી ભક્તિ, તમારું શૌર્ય અને તમારું સદવિચાર જ પી જઈ શકે છે. હનુમાનજી એવા દેવતા છે જેમને સદ્ગુણોનો સાગર કહેવાય છે, એટલે તેમનું સાચું આશીર્વાદ મેળવવું હોય તો ખોટી સંગતથી અલગ થવું જરૂરી છે. સંગત નાનું શબ્દ છે, પણ તેની અસર જીવનના દરેક ક્ષેત્રમાં જોવા મળે છે. ભલે તમે શાંતિથી પાઠ કરો, પૂજા કરો, ઉપવાસ કરો, જો ખોટા લોકોની નજીકમાં બેસો છો તો એ બધું પાણીમાં. તેથી સાચા ભક્તને, સાચા માર્ગદર્શકને શોધો અને હનુમાનજીને પણ કહો, હે પવનપુત્ર, મને ખોટા રસ્તાથી બચાવો. નંબર ચૌદ, મંગળવારે ખાસ રીતે ત્રણ વખત પાઠ કરો, મળશે ચમત્કારી ફળ. જ્યોતિષ શાસ્ત્ર મુજબ મંગળવારનો દિવસ હનુમાનજીનો ખાસ દિવસ માનવામાં આવે છે. આ દિવસે જો તમે સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિથી હનુમાન ચાલીસાનો ત્રણ વખત પાઠ કરો તો તે અત્યંત શુભ માનવામાં આવે છે. પણ બસ એટલું જ નહીં, પાઠ કરતા પહેલા એક તાંબાના પાત્રમાં જળ ભરીને હનુમાનજીની સામે મૂકો. એ પછી ધ્યાનથી, ધૈર્યથી અને ભાવથી પાઠ કરો. જ્યારે ત્રીજું પાઠ પૂર્ણ થાય ત્યારે તે જળને શ્રદ્ધાપૂર્વક ગ્રહણ કરો અથવા ઘરમાં છાંટો મારો. આ જળ હવે સાધારણ નહીં, પણ હનુમાનજીની કૃપાવાળું પાવન જળ બની ચૂક્યું હોય છે. કહેવાય છે કે આવું કરવાથી માત્ર ગ્રહબાધા જ દૂર થતી નથી, પણ જીવનની ઘણી બધી અદૃશ્ય મુશ્કેલીઓ પણ દૂર થાય છે. મંગળનું દુષ્પ્રભાવ, શત્રુબાધા, રોગ અથવા આરોગ્યના પ્રશ્નો કે બુદ્ધિમાં અવરોધ, આ બધાની પરિસ્થિતિમાં ઉપાય અત્યંત અસરકારક છે. નંબર પંદર, સૂતક દરમિયાન ભક્તિથી પણ થોડી દૂરતા રાખવી જરૂરી છે. જ્યારે પરિવારમાં કોઈનું અવસાન થાય છે ત્યારે એક સમયગાળો આવો આવે છે જેને સૂતક કાળ કહેવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન માનવામાં આવે છે કે તન અને મન પવિત્ર સ્થિતિમાં નથી હોતા અને આવા સમયે દેવી દેવતાઓની પૂજાપાઠથી તેઓ પ્રસન્ન થવાના બદલે નારાજ થઈ શકે છે. હનુમાનજી જેમ શૌર્યના દેવતા છે, તેમ તેજ અને સ્વચ્છતાના પણ પ્રતીક છે.
તેમની પૂજા માટે તમારું મન અને વાતાવરણ બંને પવિત્ર હોવું ખૂબ જ આવશ્યક છે. એટલે જે ઘરમાં સૂતક હોય ત્યાં હનુમાન ચાલીસાનો પાઠ, પૂજા કે મંદિરમાં પ્રવેશ ટાળવો જોઈએ. આ સમય દરમિયાન ભલે આપણે પાઠ ન કરીએ, પણ હનુમાનજીને મનથી યાદ કરીને શાંતિથી પ્રાર્થના કરી શકાય છે કે હે બજરંગબલી, અમારા પર તમારી કૃપા સદા રહે. જો તમને આ જાણકારી ઉપદેશરૂપ લાગી હોય અને હનુમાનજીની કૃપા તમારા જીવનમાં પણ પ્રવાહિત કરવી હોય, તો આ વિડિયોને લાઇક અને શેર જરૂર કરો. કોમેન્ટમાં લખો જય જય બજરંગબલી અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી આવનારા દરેક વિડિયોનું સૂચન તમને સમયસર મળે. તમારું સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ, જય બજરંગબલી.